કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના ધનીવાડી ચોકડી પાસે રોડ ઉપરથી કપાસની આડમાં બોલેરો પિકઅપ ગાડીમાં કિંમત રૂપિયા ચાર લાખ પિસ્તાલીસ હજાર છસો વીસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણાધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્ત નાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે Shri M F Damor, police inspector, L C B Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મહિન્દ્રા બોલેરો ગાડી આરટીઓ રજિસ્ટર નંબર જીજે સાડત્રીસ ટી ઓગણીસ એકોતેરમાં કપાસના પોટલા નીચે કપાસના પોટલાની આડમાં સંતાડી ભારતીય બનાવટનો વગર પરમિટે વિદેશી દારૂ ભરીને છકતાલા મધ્યપ્રદેશથી કવાંટ થઈને વડોદરા બાજુ જનાર છે. જે હકીકતના આધારે ધનીવાડી ચોકડી પાસે પહોંચતા ઉપરોક્ત બાતમી હકીકત જણાવ્યા મુજબ વર્ણનવાળી બોલેરો પિકઅપ ગાડી આવતા તેને રોકવા હાથ વડે ઇશારો કરતા તેણે પોતાના કબજાની ગાડી થોડે દૂર જઈને ઊભી રાખી તેના ચાલક અને તેની સાથેના એક ઈસમને નીચે ઉતારી સદર ગાડીમાં જોતા તેમાં પ્લાસ્ટિકના કંતાનમાં કોથળામાં કપાસના આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બિયર ક્વાટરિયા કાચની ખાખી પુઠ્ઠાની પેટીઓ ભરેલી મળી આવેલ. જે તપાસતા તેમાં વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર ક્વાટરિયા હોલ મળી કુલ બોટલો નંગ બે હજાર ત્રણસો અઠ્યાસી, કિંમત રૂપિયા ચાર લાખ પિસ્તાલીસ હજાર છસો વીસ તથા પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ બોલેરો પિકઅપ સાથે અનિલ જગ જગ જગતસિંહ બામણી, ઉંમર ત્રીસ, રહેવાસી બાબલી ખુર્દ, માલીપુર ફળિયા, તાલુકા ડહી, જિલ્લા ધાર, મધ્યપ્રદેશ. મનસારામ ગંભીરસિંહ બામનિયા, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી બાબલી ખુર્દ, માલીપુરા ફળિયા, તાલુકા ડહી, જિલ્લા ડામોર ધાર, મધ્યપ્રદેશ. કપને પકડી પાડી પ્રોહિબિશન ગણનાપત્ર કેસ શોધી કાઢી કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.